પ્રિયંકાબેન, એ પ્રિયંકાબેન, સાંભળો ને.
બોલો મંજુબેન.
આ શું બધો પસારો કર્યો છે? આ બધું કેમ બહાર કાઢ્યું છે?
આ જો બધું સાફ સફાઈ કરું છું ખાના.
બરાબર છે. અને મને આજે એવું ટેન્શન થાય છે ને પ્રિયંકાબેન.
કેમ, શું થયું?
એમાં એવું છે ને, હું ડ્રેસનું કાપડ લઈને છે ને સીવા નાખી એવી હતી.
હા,
એણે મને કીધું હતું કે 5-6 દિવસ પછી હું ફોન કરીશ. એનો ફોન તો આવ્યો નહીં, પણ પછી
કેમ? પણ તમે ફોન કર્યો તો?
પછી એનો ફોન નહીં આવ્યો ને એટલે મેં ફોન લગાડ્યો. પછી શું કહે છે ખબર છે? એ કે તમે ફોન ક્યાં લગાડ્યો છે? મેં કીધું મેં તો ફોન કાને લગાડ્યો છે.
તમારો અમન લાગે છે આ જન્મમાં કઈ ઉધાર નહીં થાય હો.
કેમ પણ?
એમ નહીં, એણે પૂછ્યું કે ક્યાં ફોન લગાડ્યો તો તમારે કાને બોલવાની શું જરૂર હતી? તો કહેવાય ને મેં તમને ટેલરમાં જ ફોન લગાડ્યો છે, મારા ડ્રેસ માટે ફોન કરવા માટે પૂછ્યું છે એમ.
સાચું તો બોલી. આજકાલ તો સાચું બોલે ને તોય વાંધો. બોલો,
એ એમ પૂછે છે કે તમે કઈ જગ્યાએ ફોન લગાડ્યો છે એમ, કોને ફોન લગાડ્યો છે, કઈ જગ્યાએ ફોન લગાડ્યો છે.
એને તો ખબર હોય ને.
આવું ના આવું કરો મંજુબેન તમે.
એને શું જગ્યાનું પૂછવાની જરૂર છે?
પછી કહે કે મને બધા ખીજાય છે. અને આવું કામ કરો તો ખીજાય નહીં તો શું કરે?
આમાં મેં શું ખોટું કર્યું? ભલાઈનો જમાનો જ નથી. બોલો હવે.
હે ભગવાન, ફોન કાને લગાડ્યો?
હસી લે તમારે જેટલું હસવું એટલું. હું જાઉં છું, હાલો.